ચૈત્રી નવરાત્રીના ગરબા હવે અંતિમ દિવસોમાં પ્રવેશી ચૂક્યા છે, જે રવિવાર સંપન્ન બનશે. ત્યારે પાટણ શહેરના પ્રજાપતિ પરિવાર દ્વારા પ્રથમ પુત્રની પ્રાપ્તિને લઈ એક મહિના સુધી હરખના માતાજીના ગરબા યોજાઈ રહ્યા છે. પાટણ શહેરના ખોખરવાડા વિસ્તારમાં આવેલી રમશેરી ખાતે હરખના ગરબા આયોજિત કરવામાં આવ્યા છે. ગરબા ભક્તિ સંગીતના સુરો વચ્ચે મોડી રાત સુધી પ્રજાપતિ પરિવારજનો રાસ ગરબાની રમઝટ બોલાવી પોતાની બાધા માનતાના આયોજિત ચૈત્રી નવરાત્રીના આખો માસના માતાજીના ગુણગાન ગાઈને ધન્યતા અનુભવી રહ્યા
અમારે આ ગરબા એક મહિનાનું કરવટું હોય છે. અમે નડિયાવાળા તરફથી અમારે છોકરાને લગ્ન પહેલાં અમારે આ ગરબા કાઢવા પડે છે અને એક મહિનાનો અમે ઉત્સવ મનાવીએ છીએ અને આજુબાજુથી તેથી તેમજ અમારા કુટુંબના સભ્યો તેમજ આજુબાજુના બધા આવી અને અમે આ આનંદ ઉત્સવ મનાવીએ છીએ. એક મહિના પૂરતા અમે ગરબા કાઢીએ છીએ અને માતાજીના નામની અહીંયા અમે એમની પ્રાર્થના કરી અને બધા રમી અને આનંદ ઉત્સવ કરીએ છીએ.
બરાબર. તમારું નામ ને પરિચય?
અરવિંદ કુમાર માધવલાલ પ્રજાપતિ તેમજ જીતેન્દ્ર કુમાર નટવરલાલ પ્રજાપતિ બંનેના અમારા મજિયારા અહીંયા ગરબા 5 ગરબા કાઢ્યા છે.
ઓકે.
અમારા આ ગરબા ફાગણ મહિનાની અમાવાસથી શરૂઆત થાય છે અને ચૈત્ર મહિનાની અમાવાસથી સમાપ્ત થાય છે. આ અમારો એક મહિનાનો પર્વ હોય છે. દરેકે આમાં અમારા ગરબામાં અલગ અલગ જાતની લાણીઓ થાય છે અને આ ગરબા રમીને સરસ મજાનો ઉત્સવ અને આનંદ મનાવે છે. અસ્તુ.
તમારું નામ? તમારું નામ?
મારું નામ છે પ્રજાપતિ રીટાબેન સંજય કુમાર.
ઓકે.
છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.